Radio Campus, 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 Radio Campus.
નમસ્કાર, કેમ છો? સરદાર પટેલ યુનિવર્સિટી સંલગ્ન community radio station Radio Campus 90.4 FM પરથી હું મેહુલ. આજે છે વિશ્વ માતૃભાષા દિવસ, ગુજરાતી ભાષાનો મહિમા કરવાનો દિવસ. 21મી ફેબ્રુઆરી આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ એ વાસ્તવમાં માતૃભાષા માટે આંદોલનનો દિવસ છે, પરંતુ હું તેને ઉજવણીનો દિવસ કહીશ, કારણ કે ભાષા એ અભિવ્યક્તિનું માધ્યમ છે. મારી માતૃભાષામાં હું મારા વિચારો અને મારી જાતને વધુ સારી રીતે સ્પષ્ટ કરી શકું છું. મા, માતૃભાષા અને માતૃભૂમિનો અન્ય કોઈ વિકલ્પ નથી. અંગ્રેજી ભાષાને ભાંડવાથી આપણી ભાષા જીવી નહીં જાય. તેના માટે આપણે સૌએ સાથે મળીને કામ કરવું પડશે. જો આપ માતૃભાષાના ચાહક છો તો આજના દિવસનો હેતુ પણ આપણી માતૃભાષા છે. આપણે બધા દૂર દૂરથી જોડાયેલા છે, પણ આ જોડાવા પાછળનું કારણ માતૃભાષા છે. જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, પરંતુ જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે ગુજરાતી. અને હા, એટલે જ આજના વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે આપણે જોઈએ છે કે વાલીઓમાં પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં ભણાવવાની હરીફાઈ જાય છે. શું ગુજરાતીમાં ભણતું બાળક પ્રગતિ ન કરી શકે? શું ગુજરાતી માધ્યમનું બાળકનું કેરિયર નિષ્ફળ જાય છે? બાળક માટે કયું માધ્યમ સારું નીવડી શકે? તમે શા માટે તમારા સંતાનને અભ્યાસ માટે ગુજરાતી માધ્યમમાં મૂક્યું છે? જેવા ઘણા બધા સવાલો સ્વાભાવિકપણે મનમાં ઉદ્ભવે છે. શિક્ષણ ક્ષેત્રે કામ કરતી વિવિધ સંસ્થાઓના મારા 28 વર્ષના અનુભવના આધારે આજે મને સમજાઈ રહ્યું છે કે બાળકોને શિક્ષણ તો પોતાની માતૃભાષામાં જ મળવું જોઈએ અને આજે હું પણ આ વાતને ફોલો કરી રહ્યો છું. એક ભાઈને મેં પૂછ્યું કે તમારા સંતાનને અંગ્રેજી માધ્યમમાં ભણાવવા પાછળ કોઈ ખાસ પ્રયોજન? તો જવાબ એવો હતો કે હું તો સરકારી પ્રાથમિક શાળામાં ભણ્યો છું, પરંતુ મારા ગ્રુપમાં તમામ લોકોના સંતાનો અંગ્રેજી માધ્યમમાં ભણે છે એટલે આ નિર્ણય કર્યો. જો સંસ્કૃતિ ટકે તે માટે માતૃભાષામાં શિક્ષણ મળે તે ખૂબ જ જરૂરી છે. મારા સંતાનો પર બહારના વાતાવરણની અસર ન થાય તે માટે તેમજ સંસ્કાર ટકાવી રાખવા માટે પરિશ્રમ તો કરવો જ પડે છે, એ પણ વાસ્તવિકતા છે. સંતાનને અંગ્રેજી માધ્યમમાં મૂકીને તો તેનો વિકાસ થાય, તે કેટલે અંશે વ્યાજબી વાત છે? અંગ્રેજી માધ્યમમાં ભણાવતા વાલીઓ માટે થોડાક અંશે આ વાત કદાચ સાચી હોય પણ ખરી. પણ મારા એક મિત્રએ પહેલા પોતાના બાળકને અંગ્રેજી મીડિયમમાં મૂક્યો. એ બાળક ભાષા શીખવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવતો. પછી એ મિત્રને સમજાવ્યો અને પછી તે તેના બાળકને ગુજરાતી મીડિયમમાં ભણવા મૂક્યો. આજે તે બાળક ખૂબ જ સારું પરિણામ લાવે છે. જો કે એ વાત પણ સાચી છે કે કેટલાક વાલીઓ માત્ર ને માત્ર દેખાવ અને સ્ટેટસ માટે પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં મૂકે છે. બાકી બાળકની વૈચારિક પ્રક્રિયા માતૃભાષાના શિક્ષણથી જ વિકસે છે. અંગ્રેજી માધ્યમમાં આર્થિક પાસું કેટલું મહત્વનું છે. જે પેરેન્ટ્સ પૈસાદાર છે તે અંગ્રેજી માધ્યમમાં ભણાવે એવું જરૂરી પણ નથી. મારો એક મિત્ર કે જે સામાન્ય કુટુંબમાંથી આવે છે, છતાં પણ તે પોતાના સંતાનને અંગ્રેજી માધ્યમમાં ભણાવે છે. બસ, અંગ્રેજી માધ્યમમાં ભણાવીએ તો નોકરી સહેલાઈથી મળી જશે એવી આશા સાથે તેઓ આમ કરે છે. દેખાદેખી એ ખૂબ જ મહત્વનું પરિબળ છે. બેટા, જલ્દીથી વોકઅપ થઈ જા, બ્રેકફાસ્ટ કરીને લર્ન કરવા માંડ. યસ્ટરડેથી તારી એક્ઝામ સ્ટાર્ટ થાય છે. જો તું લર્ન નહીં કરે તો બેક થઈ જઈશ અને તારા ફ્રેન્ડ્સ ફોરવર્ડ થઈ જશે. તો ફાસ્ટ ફાસ્ટ બાથ લઈ ફ્રેશ થઈ જા. જો તો મેં તારા માટે હોટ હોટ થેપલા બનાવ્યા છે અને તારી ચા પણ કોલ્ડ થઈ રહી છે. અહીં એક મમ્મી તેના અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકને ખૂબ જ સારી રીતે વાત કરે છે. પણ આમાં ભાષાનું શું? શું આ ભાષા ગુજરાતની વાઇબ્રન્ટ ભાષા છે? જે હોય તે. અંતમાં, અમને વાલી ગુજરાતી છે મા બોલી ગુજરાતી, અમને વાલી ગુજરાતી હેમચંદ્રની ગુજરાતી, નરસિંહ મીરાની ગુજરાતી, વીર નર્મદની ગુજરાતી, ગાંધી ગીરાની ગુજરાતી, સૌ કોઈની ગુજરાતી, ધન્ય ધન્ય છે ગુજરાતી. સમજીએ સૌ ગુજરાતી, બોલીએ સૌ ગુજરાતી, વાંચીએ સૌ ગુજરાતી, લખીએ સૌ ગુજરાતી, છે મા બોલી ગુજરાતી, અમને વાલી ગુજરાતી, મા બોલી ગુજરાતી. ગિરીશ પરીખ, કેલિફોર્નિયામાં વસતા એક લેખકના આ વિચારો આપણે સાંભળી રહ્યા છે. તો મિત્રો, આ સફરને અહીંયા વિરામ આપીએ છીએ. પુનઃ મળીશું તેવા વિશ્વાસ સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
Campus, campus, radio campus.